સરકાર દ્વારા લાખોની ગ્રાન્ટ ફાળવીને અપાયેલ વાહનોની યોગ્ય મરામત ન કરાઈ. સૂકો અને ભીનો કચરો લઈ જવાના ટેમ્પો બે થી ત્રણ મહિનાથી પારડી પાલિકા પરિસરમાં સડી રહ્યો છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વચ્છ સર્વેક્ષણનું અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત દરેક નગરપાલિકાને તેમનું નગર સ્વચ્છ રાખવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. પારડી નગરપાલિકાને પણ વિવિધ ગ્રાન્ટો હેઠળ નગરમાંથી સૂકો અને ભીનો કચરો ઉપાડવા માટે ટેમ્પાઓની ફાળવણી કરવામાં આવી હતી, પરંતુ નગરપાલિકાની બેદરકારીને કારણે ટેમ્પાની સમયસર મરામત ન કરાતા આ ટેમ્પાના ટાયર ફાટી જતા ટેમ્પો છેલ્લા બે થી ત્રણ મહિનાથી પાલિકાના પરિસરમાં સડી રહ્યો છે. જેને લઈ વોર્ડ નંબર પાંચના ચૂંટાયેલા સભ્ય દિલીપભાઈ પટેલ તેમજ જીતુભાઈ ભંડારીએ આ અંગે પાલિકાના લાગતા વળગતા અધિકારીઓ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરવા છતાં હજુ સુધી ટાયર બદલાયા નથી. જેથી વોર્ડ નંબર પાંચમાં લોકોના ઘરે ઘરેથી કચરો ઉચકાતો નથી. પરિણામે આ કચરો તેઓ કરોડોના ખર્ચે બ્યુટિફિકેશન કરાયેલા ઐતિહાસિક તળાવની પાળ પર નાખી રહ્યા હોવાનું દિલીપભાઈએ જણાવ્યું છે અને તેમણે વારંવાર રજૂઆતો કરવા છતાં પાલિકા તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વારંવારની રજૂઆતો છતાં ટેમ્પાની મરામત ન કરાતા છેવટે દિલીપભાઈએ આ બાબતે જરૂર પડે કલેક્ટરને રજૂઆત કરવાની તથા ધરણા પર બેસવાની ચીમકી આપી છે.
કેટલા મહિનાથી નહીં જાય ટેમ્પો લઈને? હે, દિવાળીને કેટલા મહિના છે? એમ તો દિલીપભાઈના વોર્ડમાં કચરો લેવા કોણ જાય? હા, તો એમ કે ને એ જ કે તારા વોર્ડમાં.
નમસ્કાર, મારું નામ દિલીપ દિલીપભાઈ બલ્લુભાઈ પટેલ છે. મેં વોર્ડ નંબર પાંચમાં ચૂંટાયેલો સભ્ય છું. મારા સાથી કોર્પોરેટર જીતુભાઈ જીતુભાઈ વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટાયેલા છે. અમે લગભગ ઓછામાં ઓછા અત્યારે સંરક્ષણનું અત્યારે પ્રોગ્રામ સરકારશ્રીના સરકારશ્રીએ સંરક્ષણ માટે લાખો રૂપિયાની ગ્રાન્ટો આપી છે કે ગામમાં ચોખ્ખાઈ રહી, પરંતુ અમે આજ આજ સુધી અમારા વોર્ડમાં અત્યારે હાલમાં ચારેક મહિના થઈ ગયા, ત્રણ ચાર મહિના થઈ ગયા, આ ટેમ્પાનું ટાયર ફાટી ગયેલું છે. ચારે ચાર ટાયર ફાટી ગયેલા છે. અમે વારંવાર રજૂઆત કરી, ચીફ ઓફિસરને રજૂઆત કરી, પ્રમુખશ્રીને રજૂઆત કરી, પ્રમુખશ્રીએ ચીફ ઓફિસરને રજૂઆત કરી, છતાં બી ટાયર આજે આજની તારીખમાં લાયખા નથી. લોકોના અત્યારે હાલમાં શું છે, સૂકો અને ભીના કચરા માટે સરકારશ્રીએ ટેમ્પા આપેલા છે. આ ટેમ્પા નગરપાલિકાના કમ્પાઉન્ડમાં આજે ચાર મહિનાથી એકને એક જગ્યાએ પડેલો છે, છતાં એ લોકો ટાયર ખરીદવાના એ લોકોને ફુરસદ નથી. ચીફ ઓફિસર કાયમી મુકાઈ ગયા નગરપાલિકામાં. પહેલાં નહીં મુકાયેલા તે સમયે થોડી અગવડતા હતી, કેમ કે અઠવાડિયામાં એકવાર ચીફ ઓફિસર શ્રી હતા. અત્યારે પ્રાચી ડોશીને અત્યારે ચીફ ઓફિસરને આપણે નગરપાલિકામાં, પારડી નગરપાલિકામાં કાયમી ધોરણે એમને મૂક્યા છે, છતાં બી એક ચાર ટાયર ખરીદવાના હોય તો એને કોને પૂછવું પડે, એ કોના દબાઈ દબાવ્યો મતલબ દબાવવામાં આવેલા છે કે હું તે ખબર નથી પડતી. અમારા વોર્ડમાં અમારા ચૂંટાયેલા અમે ચૂંટાયેલા સભ્ય છે ને અમારા વોર્ડમાંથી ફોન આવે તો અમારા લોકોને જવાબ આપવા ભારી પડી ગયો છે કે આનો તાત્કાલિક એ લોકો ટાયર નાખીને અત્યારે જે રૂટમાં ચાલતા સૂકા ભીના માટે અત્યારે બધાની ઘરે તમે જોવા જઈએ અત્યારે તો ત્યાં કચરા પડેલા છે. અત્યારે તારા કચરા તેના લીધે અત્યારે તળાવ તળાવના પારે લોકો કચરા પેટીમાં નાખી જાય, ત્યાં બી ધીરે ધીરે કચરા છે. અત્યારે જો તમે હાલમાં જોવા જાય તો અત્યારે આપણે સંરક્ષણનું સરકારે આપણને ઉપરથી સૂચના આપે, સંરક્ષણના લીધે એ લોકો આપણને પૈસા આપે કે ભાઈ આપણે નગર સ્વચ્છ રહે, અમે બી એમાં સહભાગી થયા. છતાં બી ચીફ ઓફિસર શ્રી અત્યારે બી અમે અત્યારે રજૂઆત કરવા ગયા તો આજે બી એ જવાબ અમને મળતો નથી સંતોષ. અત્યારે હવે અમારા જનતાના સામે આવવા પડ્યું કે અમારા આ ટેમ્પો તમે જુઓ કે ચારે ચાર ટાયર ફાટેલા, કાલે બીજો એક ટાયર ફાટી ગયો. અત્યારે આ ટેમ્પો પડેલા છે. પારડી ગામમાં ડોર ટુ ડોર કચરા લેવાના હોય તે કચરા લેવાના નથી હાલમાં. અત્યારે હવે અમારે છેલ્લે હવે કલેક્ટર સાહેબને બી રજૂઆત કરવા પડે, લેખિતમાં આપવું પડે, કાં તો અમારે અહીંયા છેલ્લે ઘરના પર બેસવું પડે, પરિસ્થિતિ આવી ગયેલી છે હાલમાં. એના માટે અમારા જનતાને અત્યારે તો હવે અમે લાઈવ થવા પડ્યું, કારણ કે આ કચરા જ નથી આ લોકો ડોર ટુ ડોર જઈ શકતા. ડ્રાઈવરોને પૂછે, અમારા આ સેનેટરી ઇન્સ્પેક્ટરને પૂછે તો એ લોકો બી અમને જવાબ આપતા નથી. હવે ચાર મહિનાથી ટાયર એવું તો એવું તો નહીં બને કે એક એક ચાર એક લગભગ તો આ પાંચ હજાર કે સાત હજારના ટાયર આવે, ચાર ટાયર લાગે તો. અત્યારે આપણા સો બંડલમાંથી બીજો બીજો બધો ખર્ચો કર્યા કરે છે, ખાલી આ ટાયર માટે બી ખર્ચો નથી. અત્યારે સરકારે આ સાધન આપેલા છે આપણને, તો એના માટે હવે અત્યારે અમારે કરવું છેલ્લે અમારે હવે ને તો રાજીનામું એ પરિસ્થિતિ થઈ ગઈ છે.